શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ તારીખ 13 નવેમ્બર 2024 બુધવારના દિવસે આવતું કારતક માસના શુક્લ પક્ષની તેરસની તિથિ બુધવાર છે, એટલે Budh Pradosh Vrat katha મહિમા અને પ્રદોષના પૂજાના મુહૂર્ત વિશે જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષયમામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh અર્થાત તેરસની તિથિ જે સુદ પક્ષમાં પણ આવે છે અને વદ પક્ષમાં પણ આવે છે આ તિથિ, અને બંને તિથિ ભગવાન શક્તિપતિ મહાદેવને સમર્પિત છે. આજે ભોળાનાથની પૂજા આરાધના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. ત્યાં સુધી જ નહીં, પરંતુ સૌભાગ્યવતી બહેનો જો આ વ્રત કરે, મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરે તો અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. જે કોઈ મનુષ્ય ભગવાન મહાદેવને સમર્પિત એવી આ તિથિના દિવસે ભગવાન ભોળાનાથનું ધ્યાન કરી, મંત્ર જપ કરીને વ્રત કરે કે ન કરે, કથા સાંભળે અને પ્રભુનું પૂજન કરે, દાન પુણ્ય કરે, તેને 100 ગાયોનું દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તેરસની તિથિ ઘણી મહત્ત્વની છે અને એમાંય ખાસ કરીને પ્રદોષકાળ જ્યારે મહાદેવની પૂજા આરાધના કરાય છે તે પ્રદોષકાળમાં જ ભગવાન શ્રી વિષ્ણુના અવતાર એવા નરસિંહ ભગવાને હિરણ્ય કશ્યપનો સંહાર કર્યો, મોક્ષ આપ્યો હતો. તે સંધ્યાકાળના સમય દરમિયાન ભગવાન ભોળાનાથની પૂજા કરાય છે. આજે 13 તારીખ છે અને કારતક માસના શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ છે. આજના દિવસે પ્રદોષકાળની પૂજાનું મુહૂર્ત સાંજે લગભગ 5 વાગ્યાથી લઈને 8 વાગ્યાની અંદર કરી લેવાનું રહેશે. ભગવાન ભોળાનાથની આજે ખાસ પૂજા થાય છે. જોકે મહાદેવની પૂજા સવારે જ ભક્તો કરી શકે છે, સાંજના સમયે જલ અર્પિત થતું નથી શિવલિંગમાં, પરંતુ પ્રદોષની તિથિ એવી છે કે સાંજે પણ ભગવાન મહાદેવની પૂજા ધૂપ, દીપ, નૈવેદ્ય, ગંગાજલ, કાચું દૂધ, દહીં, મધ, શર્કરા આદિથી કરી શકાય છે. વિવિધ પુષ્પો પ્રભુને સમર્પિત થાય છે, વિવિધ ભોગ સમર્પિત થાય છે, જેમાં ફલ ફલાદી ભોગ છે. ભગવાન મહાદેવને ખીર સમર્પિત થાય છે અને આ રીતે પૂજા કરીને ભગવાન મહાદેવનો આ વ્રત કરાય છે. વ્રતનો સંકલ્પ સવારે જ કરવાનો હોય છે કે આપણે વ્રત કઈ રીતે કરવા માંગીએ છીએ. આ વ્રતમાં એક ટાઈમ ભોજન સાંજના સમયે જ્યારે પ્રદોષકાળમાં પૂજા થઈ જાય પછી કરી શકાય છે. સાત્વિક ભોજન કરવું અથવા તો ઉપવાસ, જેમાં આપણે ચા, દૂધ, કોફી લઈ શકીએ છીએ, ફળ ફલાદી લઈ શકીએ છીએ. આજે વિધિ વિધાનથી ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાથી સઘળા પ્રકારના કષ્ટો દૂર થાય છે.
શુક્લ પક્ષની ત્રયોદશી તિથિ હોય કે કૃષ્ણ પક્ષની ત્રયોદશી તિથિ હોય, ગમે એ તિથિથી જે ભક્તોને વ્રત આરંભ કરવું હોય તે કરી શકે છે. અથવા અલગ અલગ તિથિ વાર પ્રમાણે પ્રદોષનું ફળ અલગ અલગ કહેવાનું છે, એ પ્રમાણે પણ વ્રત કરી શકે છે. જેમ કે કોઈ બુધ પ્રદોષનું વ્રત કરી શકે છે, કોઈ શનિ પ્રદોષનું અથવા સોમ પ્રદોષનું, ગુરુ પ્રદોષનું, એ રીતે પણ વ્રત કરી શકે છે. અને Pradosh વ્રત ઉજવવાનું હોય ત્યારે 11 ત્રયોદશી અથવા તો વર્ષભરની જે મહિનાની 2 ત્રયોદશી થાય એમ પુરુષોત્તમ માસ દરમિયાન આપણે જોઈએ તો 26 ત્રયોદશી થાય છે. તે 26 ત્રયોદશી થઈ જાય એટલે વ્રતનું ઉદ્યાપન કરી શકાય છે. તેમાં ભગવાન મહાદેવની પૂજા કરવાની હોય છે અને દાન દક્ષિણા આપવાની હોય છે. બ્રહ્મ મુહૂર્તમાં વહેલા ઉઠીને નિત્યકર્મથી પરવારીને ભગવાન શિવજીનું સ્મરણ કરાય છે. સાયંકાળે સૂર્યાસ્ત થતાં Pradosh કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરાય છે. આપણે પૂજા ઘેરે પણ કરી શકીએ છીએ અને શિવાલયમાં જઈને પણ કરી શકીએ છીએ. ઘરમાં પણ જો આપણા ઘરના મંદિરમાં નાનકડું શિવલિંગ હોય અંગૂઠા જેવડું, તો તેની પણ પૂજા થાય છે. જ્યાં આપણે પૂજા કરવી છે ત્યાં આપણે સ્વચ્છ જગ્યા તૈયાર કરવી, ગાયનું છાણનું લીપણ કરી શકાય છે, રંગીન વસ્ત્રથી મંડપ સુશોભિત કરી શકાય છે અને કમળની આકૃતિ કરીને ઉત્તર દિશા તરફ મુખ કરીને ભગવાન મહાદેવની સ્થાપના કરીને પૂજન કરાય છે. ઉત્તર દિશા ભગવાનને અત્યંત પ્રિય છે. ભગવાનનું એક નામ ઈશાન પણ છે. જે ઉત્તર અને પૂર્વનો જે ખૂણો આવે છે તેને ઈશાન કોણ આપણે કહીએ છીએ. જ્યાં વાસ્તુનારાયણ દેવનું મુખ કહેવાય છે ત્યાં પણ ભગવાન મહાદેવની પૂજા ફલીભૂત થાય છે. ભગવાન મહાદેવની પૂજા કરતી વખતે પ્રભુનું નામ સ્મરણ મનમાં કરતા રહેવું. સંધ્યાકાળ પછીનો જે રાત્રિનો સમય આવે છે, Pradosh રજની મુખમ કહેવાય છે જેને, તે અનુસાર Pradosh વ્રત કરાય છે. એટલા માટે આ વ્રતનું નામ Pradosh છે, કારણ કે Pradosh એટલે કે સૂર્યાસ્ત સમયની આસપાસનો જે એક કલાકની આસપાસનો સમય છે તેને Pradosh કાળ કહેવાય છે. આ કાળ, આ સમય દરમિયાન ભગવાન મહાદેવની પૂજા કરવાથી પ્રભુ તુરંત ભક્તોની પ્રાર્થના સાંભળે છે. આ સમયે ભગવાન મહાદેવ દેવી પાર્વતી સાથે કૈલાસ પર્વત ઉપર બિરાજમાન રહે છે અને પ્રભુ પ્રસન્ન થઈને નૃત્ય પણ કરે છે, ભક્તોને આનંદ આપે છે. માટે Pradosh કાળમાં પૂજન કરવાથી લાભની પ્રાપ્તિ પણ થાય છે. આજે Pradosh વ્રત રાખવાથી મનુષ્ય સદા પ્રસન્ન રહે છે, તેના તમામ પાપ નિર્મૂળ થાય છે. આ વ્રત કોઈ પણ મનુષ્ય કરી શકે છે. તેના જીવનમાં ધન ધાન્યના ભંડાર ભર્યા રહે છે. જેમને મનગમતો જીવન સાથી પ્રાપ્ત કરવો છે તેઓ પણ આ વ્રત કરી શકે છે. આ વ્રતથી ઈચ્છિત ઘર, સંપત્તિ, અને સંતાનની પ્રાપ્તિ થાય છે. વ્રત કરનાર જે મનોકામનાથી વ્રત કરે છે તેની મનોકામના ભગવાન મહાદેવ અચૂક સંપૂર્ણ કરે છે. આ વ્રત કરવાથી દુઃખ દરિદ્રતા તો દૂર થાય છે, અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણી લઈએ કે Pradosh વ્રત કરવાથી 7 વાર પ્રમાણે જ્યારે પણ પ્રદોષની તિથિ આવે છે તે વાર પ્રમાણે પ્રદોષનું કયું ફળ કહેવાનું છે. જેમ કે રવિ Pradosh આવે, રવિવારે Pradosh આવે તો દીર્ઘ આયુષ્ય આરોગ્યની પ્રાપ્તિ થાય છે. સોમવારે સોમ Pradosh આવે છે, ગ્રહ દશા નિવારણ મનોકામના હેતુ સોમ પ્રદોષનું વ્રત થાય છે. મંગળવારે જો પ્રદોષનું વ્રત આવે તો રોગ મુક્તિ અને સ્વાસ્થ્યનો લાભ પ્રાપ્ત થાય છે. બુધવારે જો પ્રદોષનું વ્રત આવે તો સર્વ મનોકામના સિદ્ધ થાય છે અને પરમ ફળદાયી છે. ગુરુવારે જો પ્રદોષનું વ્રત આવે તો રોગ, શત્રુ, સંકટ આદિમાંથી મુક્તિ મળે છે. શુક્રવારે જો પ્રદોષનું વ્રત આવે તો સૌભાગ્ય અખંડ રહે છે અને સુખ વૈભવની પ્રાપ્તિ થાય છે. શનિવારે પ્રદોષનું વ્રત આવે, જેને શનિ Pradosh વ્રત કહેવાય છે, તે દિવસે વ્રત કરવાથી સંતાન સુખની પ્રાપ્તિ થાય છે. ખોવાયેલી વ્યક્તિ વસ્તુ પ્રાપ્ત થાય છે. વસ્તુ કે સત્તા પ્રાપ્ત કરવા માટે પણ શનિ પ્રદોષનું વ્રત ઉત્તમ છે. આ રીતે 7 વાર પ્રમાણે પ્રદોષના વ્રતનું ફળ કહેવામાં આવ્યું છે. ભગવાન મહાદેવને પ્રિય એવી આ પ્રદોષની તિથિના દિવસે પ્રદોષના વ્રતની કથા અવશ્ય સાંભળવી જોઈએ. તો આવો આપણે સાંભળીએ બુધ ત્રયોદશી કે બુધ પ્રદોષના વ્રતની કથા. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. પ્રાચીન સમયની વાત છે, એક યુવાનના નવા નવા લગ્ન થયા હતા. લગ્ન પછી પોતાની પત્નીને તેડવા માટે તે પોતાના સાસરે ગયો અને કહ્યું તેમના સાસુ સસરાને કે પિતાજી, હું મારી પત્નીને બુધવારના દિવસે જ અહીંથી લઈને મારા ગામ તરફ જવાનો છું. તે યુવાને જ્યારે સાસુ સસરાને આ સઘળી વાત કહી ત્યારે તેમના સાસુ સસરાએ કહ્યું કે બુધવારે દીકરીને વળાવવી, પિયરમાંથી તેડી જવી અશુભ મનાય છે. પણ તે યુવાન માન્યો જ નહીં અને તે બુધવારે જ તેની પત્નીને લઈને પોતાના ગામ તરફ રવાના થયો. છેવટે હારેલા મને સાસુ સસરા કરે શું? તેણે તો દીકરી અને જમાઈને વિદાય આપી. પતિ પત્ની બળદગાડામાં પોતાના ગામ તરફ જતા રવાના થયા. ગામની બહાર વગડામાં પહોંચ્યા ત્યારે પત્નીને પાણીની તરસ લાગી. તેણે તેના પતિને કહ્યું, સ્વામી, મને ખૂબ જ તરસ લાગી છે, મને પાણીની વ્યવસ્થા કરી આપો.
ત્યારે પતિએ કહ્યું કે તું અહીં બેસ, હું પાણી શોધતો આવું. પતિ તેની પત્નીને વૃક્ષ નીચે બેસાડીને લોટો અને દોરી લઈને પોતે પાણી શોધવા નીકળ્યો. થોડી વાર પછી જ્યારે તે પાણી લઈને આવ્યો તો તેણે જોયું કે તેની પત્ની કોઈ અન્ય પુરુષ સાથે બેસીને હસી હસીને વાતો કરતી હતી. આ દ્રશ્ય જોઈને તેને ઘણો ગુસ્સો આવ્યો. તેની આંખમાં તો જાણે અગ્નિ જ્વાળા લાગી. તે પોતાની પત્ની પાસે જઈને પેલા પુરુષ સાથે ઝઘડો કરવા લાગ્યો. પણ આશ્ચર્યની વાત તો એ છે કે બંને પુરુષો હમશકલ હતા, એક જેવા જ દેખાતા હતા, હુબહુ પ્રતિકૃતિ હતી. ઝઘડાને કંઈ તેડું ન હોય. ત્યાંથી પસાર થતા લોકો ધીમે ધીમે ભીડમાં જમા થવા લાગ્યા. થોડી વારમાં સિપાહીઓ ત્યાં પહોંચ્યા. સિપાહીઓએ આખી વાત જાણી અને તેમને આશ્ચર્ય થયું. બંને પુરુષોનો દાવો હતો કે આ પત્ની તેની છે. ત્યારે સિપાહીઓએ સ્ત્રીને પૂછ્યું, બોલ બહેન, આ બેમાંથી કોણ તારો પતિ છે? તે બિચારી કરે શું? હજી તો પરણ્યાને થોડા દિવસો થયા હતા અને પહેલી વખત તે સાસરે આવી રહી હતી. પતિની સાથે તેને એટલો સંપર્ક પણ ન હતો કે તે ઓળખે. આવી રીતે જાહેરમાં પોતાની તથા પોતાની પત્નીની આવી બેઇજ્જતી જોઈને અસલ પુરુષની આંખમાં આંસુ આવી ગયા. તેને પોતાની ભૂલનો અહેસાસ થયો કે તેના સાસુ સસરા તેને ના કહેતા હતા કે બુધવારે મારી દીકરીને સાસરે ન વળાવીએ, છતાં પોતે પરાણે જ લઈને આવ્યો. આજે ત્રયોદશી પણ હતી અને સંધ્યા સમય થવા આવ્યો હતો. મનોમન તે પુરુષે ભગવાન મહાદેવનું સ્મરણ કર્યું, પ્રાર્થના કરી, પોતાની ભૂલની ક્ષમા માંગી અને બુધ પ્રદોષનું વ્રત કરવાનો મનોમન સંકલ્પ પણ કરી લીધો. જેવી પ્રાર્થના થઈ કે તુરંત ભગવાન મહાદેવના આશીર્વાદથી પેલો જે પુરુષ બીજો હતો તે અદૃશ્ય થઈ ગયો અને યુવાન પોતાની પત્નીને લઈને સકુશળ પોતાને ઘેરે ગયો. ત્યાર પછી તેણે આજીવન બુદ્ધ પ્રદોષનું વ્રત કર્યું. હે ભગવાન મહાદેવ, જ્યાં તમે આ પુરુષને ફળ્યા તેવા આપનું વ્રત કરનાર, કથા કહેનાર, કથા સાંભળનાર સૌને ફળજો. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, આજે Budh Pradosh છે, બુધવાર છે, એટલે ભગવાન શ્રી ગણેશજીની પૂજાનું પણ વિધાન છે. માટે ભગવાન મહાદેવ દેવી પાર્વતી સાથે શ્રી ગણેશજીની પૂજા પણ થાય છે અને ગણેશજીની પૂજા કરીને દુર્વા ઘાસ અર્પિત કરાય છે, લાડુનો ભોગ સમર્પિત કરાય છે, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પ્રભુનું પૂજન થાય છે.
આ ઉપરાંત ભગવાન શ્રી ગણેશજીના મંત્ર જાપ પણ કરી શકાય છે. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. બોલો શ્રી ગણેશજીની જય, ભગવાન મહાદેવ શક્તિપતિની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.